નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
ગાંધીનગરમાં સતત વરસાદ પડી રહ્યો છે, જે અંતર્ગત મેયરશ્રી મીરાબેન પટેલે શહેરના વિવિધ સ્થળે મુલાકાત લીધી. જે અંતર્ગત સેક્ટર ચોવીસ અને મહાત્મા મંદિર પાસેના અંડરપાસની મુલાકાત લઈને ત્યાંની સમગ્ર પરિસ્થિતિની માહિતી મેળવી, તેમજ નગરજનોને તકલીફ ના પડે અને પાણીનો તાત્કાલિક નિકાલ થાય તે માટે અધિકારી કર્મચારીઓને સૂચના આપી. આ દરમિયાન ડેપ્યુટી મેયર શ્રી નટવરજી ઠાકોર, નગરસેવકશ્રીઓ, હોદ્દેદારો તેમજ સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા. અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તેમજ ગાંધીનગરમાં પણ સતત વરસાદ પડી રહ્યો છે, જેથી મેયરશ્રીએ ગાંધીનગરવાસીઓને નદી કિનારે, જળાશયો તેમજ પાણી ભરાયેલ હોય ત્યાં નજીક ના જવા અને તંત્રને સહયોગ કરવા અનુરોધ કર્યો છે. ગાંધીનગર તાલુકાની માધવગઢ પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા નરેન્દ્રકુમાર હીરાભાઈ પટેલને શિક્ષક દિનના શુભ અવસરે જિલ્લા શિક્ષણ તંત્ર દ્વારા આયોજિત કાર્યક્રમમાં ગાંધીનગર તાલુકાના શ્રેષ્ઠ શિક્ષક તરીકેનો એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક મેળવનાર નરેન્દ્રકુમાર દ્વારા શૈક્ષણિક ક્ષેત્રે, સામાજિક ક્ષેત્રે, તાલીમ તજજ્ઞ તરીકે, મોડ્યુલ લેખન, ક્રિયાત્મક સંશોધન, ગણિત વિજ્ઞાન પ્રદર્શન, પ્રશ્નપત્ર સંરચના, સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ અને શાળા વિકાસ માટે પોતાનું ઉમદા યોગદાન આપેલ છે. એક સમર્પિત શિક્ષક તરીકેની કામગીરીની કદર રૂપે એવોર્ડ એનાયત થતા શાળા પરિવાર, એસએમસી સમિતિ, ગ્રામજનો, શિક્ષક સંઘ પરિવાર દ્વારા શુભેચ્છાઓ સાથે આગામી સમયમાં પણ વધુ સિદ્ધિઓ માટે શુભકામનાઓ પાઠવી હતી. ગિયોડ શક્તિપીઠ અંબાજી મંદિરે ભાદરવા સુદ પૂનમના દિવસે દર વર્ષેની પરંપરા મુજબ વહેલી સવારે ભાવિક ભક્તોએ માતાજીની પૂજા અર્ચના અને આરતીનો વિશેષ લાભ લઈ ધન્યતા અનુભવી હતી અને પૂનમની આગલી રાત્રે નરોડા દેહગામ પ્રાંતિજ ગાંધીનગરથી ચિલોડા મોટાથી ગિયોડ સુધી પદયાત્રીઓનો વરસતા વરસાદમાં બોલ મારી અંબે જય જય અંબેના નાદ સાથે મોટી સંખ્યામાં માઈ ભક્તોએ શ્રદ્ધાપૂર્વક દર્શન કરવા માનવ મહેરામણ ઉમટ્યો હતો. મંદિર તરફથી પોલીસ બંદોબસ્ત અને સ્વયંસેવકો અને મંદિરના ટ્રસ્ટી મંદિરે સારી વ્યવસ્થા કરવામાં આવી હતી અને પ્રસાદનો માઈ ભક્તોએ લાભ લઈ ધન્યતા અનુભવી હતી. સુશ્રી અનુરાધા શેનોએ ગાંધીનગર સુરેલા પ્રાથમિક શાળા પેથાપુરમાં શિક્ષણ દિન નિમિત્તે એક સમારોહનું આયોજન કર્યું. તેમણે સ્કૂલના પ્રિન્સિપાલ શ્રી વિષ્ણુભાઈ નાઈ, શિક્ષકગણ ફાલ્ગુનીબેન બારોટ અને સોનલબેન પટેલને શિક્ષણમાં ઉત્કૃષ્ટતા અને કર્મચારીઓને સેવામાં ઉત્કૃષ્ટતા બદલ સુવર્ણ પદક, સાલ અને પ્રમાણપત્રથી સન્માનિત કર્યા. અનુરાધા શેનોએ કહ્યું કે આ સ્કૂલમાં ઇન્દિરા આવાસમાં વસતા શ્રમજીવીઓના છોકરાઓ ભણે છે. શિક્ષકો અને સ્ટાફ સરસ કામગીરી કરી ફક્ત શિક્ષણ સુધી તેમનું કાર્ય સીમિત નથી રાખતા, પરંતુ વિદ્યાર્થીઓને સંપૂર્ણ માર્ગદર્શન આપે છે.
તારીખ પાંચ સપ્ટેમ્બર બે હજાર પચીસ ગુરુવારના રોજ ગાંધીનગર આઈએમએની સીએમઈ તથા જનરલ બોડી મીટિંગ યોજાઈ ગઈ. આ જનરલ બોડી મીટિંગમાં વર્ષ બે હજાર પચીસથી છવ્વીસ માટે પ્રમુખ તરીકે ડોક્ટર રશ્મિન પ્રજાપતિ, વાઇસ પ્રેસિડેન્ટ તરીકે ડોક્ટર બંકિમ મોદી અને ડોક્ટર વિરલ લુહાર, સેક્રેટરી તરીકે ડોક્ટર દેવેન્દ્ર ગોસ્વામી, જોઇન્ટ સેક્રેટરી તરીકે ડોક્ટર જિગ્નેશ જેઠવા, આસિસ્ટન્ટ સેક્રેટરી તરીકે ડોક્ટર અસીલ માણાવદરિયા, ખજાનચી તરીકે ડોક્ટર પરલીન માણાવદરિયા, સહ ખજાનચી તરીકે ડોક્ટર ગૌરવ દેસાઈ ચૂંટાઈ આવેલા હતા. આ બોડીમાં એજ્યુકેટિવ મેમ્બર્સ તરીકે doctor Utkarsh Patel, doctor Kinjal Panchasara, doctor Dhaval Patel, doctor Dhruv Patel, doctor Nikhil Patel, Pritesh Gandhi તેમજ ડોક્ટર મિરલ પ્રજાપતિ ચૂંટાઈ આવેલા હતા. આઈએમએ ગાંધીનગરની અગાઉની બોડીએ ગત વર્ષ દરમિયાન ફેમિલી ફંક્શન અને સીએમઈ એમ મળી કુલ પચીસ કાર્યક્રમો આપેલ હતા. વધુમાં આઈએમએ ગાંધીનગર બ્રાન્ચમાં નવા બનેલ મેમ્બર્સ અને અન્ય બ્રાન્ચમાંથી ટ્રાન્સફર થઈને આવેલ મેમ્બર્સ એમ કુલ છસો જેટલા મેમ્બર સાથે ગાંધીનગર આઈએમએ એક વિશાળ બ્રાન્ચ બની ગઈ છે. ગાંધીનગરના તમામ તબીબોમાં નવી પેનલ ચૂંટાઈ આવતા ખુશીની લહેર ફેલાઈ ગઈ હતી. ડોક્ટર રશ્મિન પ્રજાપતિ છેલ્લા વીસ વર્ષથી ગાંધીનગર આઈએમએ બ્રાન્ચમાં સક્રિય કાર્યકર તરીકેની નિષ્ઠાપૂર્વકની સેવાઓ આપી રહેલ હતા. જેઓ પ્રમુખ પદ સંભાળતા ડોક્ટરોમાં અત્યંત ખુશીની લાગણી વ્યાપી ગઈ હતી. સાથોસાથ નવનિયુક્ત પ્રમુખ દ્વારા યુનાઇટેડ ફોર એક્સેલન્સના સ્લોગન સાથે સૌના સહકારની અપેક્ષા વ્યક્ત કરી હતી. તારીખ સાત સપ્ટેમ્બર બે હજાર પચીસ રવિવારના રોજ શ્રીદોતોર સત્તાવીસી ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજ, ગાંધીનગર દ્વારા વેદ સ્કૂલ ફોર એક્સલન્સ, પેથાપુર ખાતે સ્નેહમિલન અને વિદ્યાર્થી પુરસ્કાર કાર્યક્રમ યોજાઈ ગયો. ઇનામ વિતરણના દાતા શ્રી શૈલેષભાઈ રાજગોરે વિદ્યાર્થીઓને મદદરૂપ થાય તેવા ઉત્તમ ઇનામોથી પુરસ્કૃત કર્યા હતા. આ પ્રસંગે પ્રેરક પ્રવચન સમાજને વધુ સંગઠિત અને મજબૂત બનાવવા સમાજના પ્રમુખ શ્રી ભાવેશભાઈ વ્યાસે આપેલ હતું. સદર કાર્યક્રમને સફળ બનાવવા મહામંત્રી શ્રી રોહિતભાઈ તથા કારોબારી સભ્ય શ્રી મિથુનભાઈ, શત્રુઘ્નભાઈ, વિભૂતિબેન, નિશાબેન તથા જયશ્રીબેન દ્વારા જહેમત ઉઠાવેલ.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.